અહીંયા જાતું કરવાનું છે જ નહીં ભાઈ, હામો આવ્યો એટલે ધબેડી દેવાની વાત છે.
અત્યારે મિત્રો સોશિયલ મીડિયામાં ક્રેઝ ચાલે છે. હાઇલાઇટ થવા માટે થઈ, ફેમસ થવા માટે થઈને આજના યુવાનો કાયદાનું પણ ઉલ્લંઘન કરતા હોય છે અને એમાં વળી પાછું કંઈ બાકી રહેતું હોય તો ગુજરાતના અમુક લોક સાહિત્ય કલાકારો છે કે જે સ્ટેજ ઉપરથી ડાયલોગબાજીને કરતા હોય ને એની ટુકડો લઈ અને આજના યુવાનો રીલ્સને બનાવતા હોય છે, પરંતુ યુવાનો એ ભૂલી જતા હોય છે કે આપણે કાયદાનું ઉલ્લંઘન કરીએ છીએ. આ મિત્રો મેં તમને એટલા માટે કહ્યું કે હળવદ તાલુકાના મયુરનગર ગામે રહેતા જયદીપભાઈ દિનેશભાઈ ડાભી, એની સામે વધુ એક હળવદ પોલીસ મથકે ગુનો નોંધાયો છે. તેને હાથમાં કોઈ કેફી પીણું એટલે કે બિયરના ટીન જેવું છે એ અને હાથમાં તલવારને ધારિયાને લઈ અને સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામમાં એની જે આઈડી છે એમાં રીલ્સ બનાવીને મેકી હતી, જે પોલીસના ધ્યાન આવતા પોલીસ દ્વારા તેની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. આજ જયદીપ સામે ત્રણ દિવસ પહેલાં પણ હળવદ તાલુકાના રાણેકપર ગામે એની જે સ્વિફ્ટ કાર છે એ ગામમાં ફૂલ પૂરપાટ ઝડપે ચલાવતો હોય ગામના લોકોએ ના પાડી એટલે થોડી બોલાચાલી થઈ હતી, બે ત્રણ વ્યક્તિઓને ઈજાગ્રસ્ત પણ કર્યા હતા. અને આજ જે જયદીપ છે એની કાર ગોલાસણ નજીક જે રાણેકપરના ગોલાસણ વચ્ચે કાર મૂકીને ત્યાંથી નાસી છૂટ્યો હતો અને એની કારમાંથી ત્રણ દારૂના ચપલા જે છે ઇંગ્લિશ દારૂના એ પણ મળી આવ્યા હતા. એટલે એ સમયે પોલીસે કાર કબજે લીધી હતી, ત્રણ દારૂના ચપલા પણ કબજે લીધા હતા અને આ જયદીપ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી વળી પાછા બે દિવસ બાદ આ જે યુવાન છે, આ જયદીપ છે, તેના તેના સોશિયલ મીડિયાનું જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે તેમાં હથિયારો અને કેફી પીણું પીતો હોય એવા વિડીયો અપલોડ કરતા પોલીસના ધ્યાન આવતા વધુ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ આ જયદીપ ફરાર છે, તેને ઝડપી લેવા પોલીસ દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે.